D N T V, a leading local news channel of Vadodara.
શહેરના અકોટા વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા પાલિકાની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર સર્જાતા ભૂવાને પગલે વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે નાગરિકોને રોડ પર પડી રહેલા ભૂવાનો ત્રાસ સતાવી રહ્યો છે. અકોટા બ્રિજથી ગાય સર્કલ તરફનો ખૂબ વ્યસ્ત કહી શકાય તેવા આ રોડ પર ભૂવો પડ્યા બાદ પાલિકાની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. અગાઉ ત્રણ દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં ભૂવો પડતા પાલિકાએ સમારકામ હાથ ધર્યું હતું. રોડની એક તરફની સાઈડ પર વારંવાર સર્જાતા ભૂવાને લઈને પાલિકાની રોડ વિભાગની કામગીરીની તપાસ થવી જોઈએ. તમામ સામાજિક કાર્યકર્તાઓ પણ પહોંચી ગયા હતા. કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહ તમામ લોકોએ તંત્ર પર રોષ વ્યક્ત કર્યો હતો.
સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ ગણાતો અકોટાથી લઈને ગાય સર્કલ તરફ જતો આ રસ્તા ઉપર સ્માર્ટ ભૂવો પડ્યો છે અને એ સ્માર્ટ સિટીમાં ચાલતો સ્માર્ટ ભ્રષ્ટાચાર જે છે એ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આજે અકોટાથી લઈને માત્ર અકોટા વિસ્તારની જો વાત કરીએ, બે હજાર પચીસની શરૂઆત છે આ તો, અને એ જ દરમિયાનમાં ત્રણ ભૂવાઓ મહાકાય ભૂવા પડ્યા છે. અગાઉને ભૂવા પડ્યાની કામગીરી હજુ પૂર્ણ નથી થઈ અને આ નવો એક ભૂવો પડ્યો છે. આ અકોટા આ જે રસ્તો છે એને ભયજનક રોવો રોડ તરીકે જાહેર કરવામાં આવે, કારણ કે આ રોડ એક તરફથી બેસી ગયો છે અને અગાઉના સમયમાં અહીંયા ફરી ભૂવા પડવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આ રોડને પણ ભયજનક રોડ તરીકે જાહેર કરો અને આની પૂરેપૂરી જ્યાર સુધી કામગીરી ના કરવામાં આવે ત્યાર સુધી આ રોડને બંધ કરવામાં આવે, મારી એ સ્પષ્ટપણે માંગણી છે.